બનાસકાંઠા જિલ્લામાં જ ધાનેરા રહેવું જોઈએ કોઈ પણ જાતની ગેરસમજ કોઈ પણ જાતનો મતભેદ કોઈ પણ જાતનું મનદુખ સમાજમાં ઊભું કરવાનો પ્રયત્ન કોઈ ન કરે તમને નેતા બનાવ્યા છે સમાજે બનાવ્યા છે કાલે તમારે સમાજની જરૂર પડશે સંગઠનના લોકો કે કોઈ પણ જગ્યાએ ડેરીમાં બેઠેલા કે તાલુકા પંચાયતમાં કે ગમે ત્યાં સંગઠનના લોકો બનાવીને એમને પાર્ટીએ મોકલ્યા હોય પણ એની તમને ગરજ છે તમે આજે સંગઠનમાં છો એટલે કોના ગુલામ બની ગયા છો તમે આજે બોલી નથી શકતા આ તો કેવી જાત તો તમારા ઉપર ચોકમી છે બળજબરીથી કોઈને ધમકાવીને થરાવો લેવામાં આવ્યા છે કેતા બહુ દુખ થાય છે આ કઈ રીતનું શાસન છે અને જો લોકશાહીમાં લોકોનો અવાજ જ નહીં સાંભળવામાં આવતો હોય તો આંદોલન કરવું શ્રેષ્ઠ રીતે કરવું અને તમામ જાતના તમામ વર્ગના લોકોના સાથ સહકારથી આ આંદોલન અમે કરીશું અને એને સફળ બનાવીશું અમને ધાજરા સમિતિને અને જે ભાઈ શ્રી માવજીભાઈ ભાઈ શ્રી નથાભાઈ આ બાજુ બળવંતભાઈ કામરાજી અને તમામે તમામ પક્ષના લોકો અને ચૂંટાયેલા લોકો એ બધાની અમારી માગણી ને લાગણી છે અમારે કોઈ પણ જાતની કોઈ પણ જાતની પક્ષા પક્ષી ઉપર ઉઠીને અમે કામ કરીએ છીએ માવજીભાઈ ધારાસભ્ય છે એટલે એમના સા સહકારની અમારે જરૂર છે પછી માવજીભાઈના નામે ગેરસમજ કેટલાય લોકોએ ફેલાવી છે શું બોલ્યા છે કેવું બોલ્યા છે મેં સાંભળ્યું છે મહેરબાની કરીને તમારું એવું હલકું રાજકારણ જે સમાજ ને કાલે મરી જવું છે કાલે તમે મેં તો મોટા મોટા નેતાઓને ફરતા જોયા છે રસ્તા ઉપર અને બધા એક દિવસ તો ઉતરી જવાનું છે આ મરપટો લખાવીને કોઈ આયા નથી અને આ પ્રજા તમને સાચા દિલથી ચાહે એવા કામ કરો એવી રીતે જીવન જીવો બાકી તો હવે ભાઈ હવે હવના કરમ ભોગવવાના છે અને મને એમ લાગે છે કે આનાથી તમે તમારી જાતને ખૂબ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છો તો મહેરબાની કરીને તમામ વર્ગના લોકો તમામે તમામ પત્રકાર મિત્રો તમામે તમામ સરપંચશ્રીઓ તમામે તમામ મંડળીઓના જે કોઈ સંચાલકો છે તેઓએ આ જે કંઈ પ્રોગ્રામ આપવામાં આવે ધાનેરા હિતરક્ષક સમિતિ એની અંદર મોટી સંખ્યામાં હાજર રહો અને આપણો અવાજ ગાંધીનગર સુધી પહોંચે એના માટે બધા સક્રિય રહો કોઈની તાકાત નથી ડરવાની કોઈની જરૂર નથી કોઈએ ગુલામ નથી બનાવ્યા અને હું તો કોઈ સમાજને પણ કહું છું કોઈએ સમાજે નિરંકુશ થઈને છૂટો દોર આપીને કોઈને નિરંકુશ શાસન આપશો તો એ સમાજને નુકસાન થશે પેલા માણસ ને જે બેઠેલા હોય મોટા થઈને ઉજડી કપડી બેરીને રૂપાળા રૂપાળા ને સલાવી ભાષણ કરતા હોય ને એમનું તો કઈ નહીં જાય પણ સમાજ ને નુકસાન થશે એટલે સમાજે કેવું જોઈએ કે આ સાચી વાત છે અને એ સ્વીકારો અને તમે અમારી સાથે રહો એક દબાણી કરો એક તરફમાં પૂર્વ મંત્રી અને ભાગના કેટલા આગેવાનો જે છે તે રજૂઆત કરી રહ્યા છે સરકારમાં કે અમારે ખરાદમાં જવું છે તો બીજી તરફ જવા ખરાશકાંઠામાં જવામાં ખરાદમાં કોઈને જવું નથી પણ એમના ઉપર જે રીતનું દબાણ છે જે રીતનું એમના ઉપર જાત ધમકી છે અથવા તો કોઈને તો ભાગીદારી કરવી છે કોઈને સહકારી મંડળીઓમાં રહેવું છે અને એમાંથી પૈસા કમાવા છે એ લોકો આ બધું કરે છે આપણે નથી સમજી શકતા એટલા મૂરખજીએ હવે રાજકારણ જે છે ને એ સાહેબ મીડિયા વધી ગયો તમે શું જમીન આવ્યા છો ને માયપુર ઊભા થતા હોય એટલે પેટમાં દેખાય છે તમારા બોલો ના તોય ખબર પડી જાય પરજાઈ એટલી જાગૃત થઈ ગઈ મીડિયા નો જમાનો છે મહેરબાની કરીને આવી કભોળ બનાવવાની વાતો કોઈ ન કરે અને કરશે તો એના ફળ એ ભૂગો કે ભાઈ કહેવાય